તો લા આખો દી ની દાડી હતી.
કેટલી બાકી હતી તારી? 500 થાય છે હજી તારા.
આખો દી આવ્યો તો.
400 તું પણ લઈ ગયો હોય એમાંથી.
એ તોય લખો હાલો, એ બાકી મારા.
વળાઈ દેજે હો હટ.
હા.
વાંધો નહીં, હાલો આવી જઈ.
મારી 250 બપોર લગીની.
પણ તારા 300 તો ઉપાડશે, એમાં શું 250 લખું?
ઈ પીસી વળે રે નિરાંતે. અત્યારે લખો 250.
વાંધો નહીં, હાલો લખી નાખું.
હા.
તારે આવી જાય બરોબર.
લે મારો ભાઈ, કાલે આપણી વાડીએ દાડી આવવાનું હતું.
હવે તારા આવતા. બોલો બોલો. દાડી આવશું, પણ દાડી શું આપશો?
તમે કહો.
બપોર સુધીના 300 થાય અને આખો દીના 500 થાય છે.
कोई तरीका है भीख मांगने का? भीख तो हाथ जोड़ के मांगते, आप लोग तो दादागिरी कर रहे हैं।
બપોર લગીને 250 રાખો ને.
300 માં જ જવી છે, અમે 250 માં નથી જતા.
પણ યાર 300 માં જવું થાય તો મારે દાડીએ જવું પડશે.
ઈ તમારે જે કરવું એ કરો, તમારે જોતો હોય તો આવી, નકર રહેવા દો.
કેટલા જણા આવશો?
3 જણા છીએ અત્યારે.
આ તો નાનો કહેવાય, નો વીણી શકે.
અરે એ અમે હંધાઈ કરતા જાજુ દી વીણે છે, એમાં તો ઠીક ઠીક. હવે બે
જો એ જાજો નહીં વીણે તો 250 રૂપિયા મળશે આને.
કઈ વાંધો નહીં, નકર જાજો વીણશો તો 500 દેવા પડશે આના એકના.
500 દેવાના પણ.
ભલે કાલે કેટલા વાગે આવી? સવારે આવી જવી.
હા, સવારે 7 વાગ્યે.
ટિફિન કોનું?
ટિફિન તમારું.
અમારું ન હોય ને, ટિફિન તમારે લાવવું પડે.
ટિફિનમાં નાસ્તો હાલશે ને?
હા તે નાસ્તો લેતા આવજો, નકર બધી આપે જ છે ટિફિન.
હારું, નાસ્તા ભૂંગળા ખાઈ લીજો.
ભૂંગળા હાલે ભલા માણસો, સેવ મમરા લેતા આવજો, એ હાલશે.
અરે એટલે બટેકા ભૂંગળા કહેતો હતો, પણ તે હે સેવ મમરા રેડી જશે.
હાલો
હાલો જાઓ તો.
ના તો બે લેતા આવજો, ભેગું કરીને ખાઈશું બધું.
હા તે વાંધો નહીં, હાલો લખો, આપણે આજની તારીખ બુકિંગ કરી નાખો.
હાલો તમારી તારીખ લખાઈ જાય. હાલો
ત્રણેય સવારમાં
ત્રણે સવારમાં આવતા રહીશું અમારી રીતે.
કેટલા વાગ્યે? 7 વાગ્યે.
7 વાગે ને? હાલો 7 વાગે આવતા રહીશું.
એમાં વરસાદ આવે એવું હે ને થોડોક તો કપા બગડી ગયો, પણ વીણવાનો તો હે.
ભલે બગડી ગયો, પણ એમાં દાડી આવશું, ઠેલી હાથમાં પકડી એટલે અમારા દાડી લાગી જાય છે,
હા, કાંઈ વાંધો નહીં, થેલી હાથમાં પકડે પછી ભલે વરસાદ આવતો, તમારે વીણા જ રાખવાનું હે.
અમારી દાડી લાગી જાય છે.
પણ મારે ભાઈ એક તકલીફ છે, થોડોક ગદરો હે.
શું ગદરો હશે તો એમાં જોઈવી જે રીતે અમારે વીણવો, બહુ ગદરો પડશે તો નહીં વીણવી, પાછા આવતા રહ્યું, પણ દાડી લાગી જશે.
कोई तरीका है भीख मांगने का?
ગાડી તમને દઈ દેવાની, એડવાન્સમાં કઈ નથી જોતું ને,
દાડી તમારે એડવાન્સમાં તો હાલો, નહીં તો આવી પછી અહીંયાથી છૂટા ઠેલી મૂકવી એટલે તરત પૈસા મારે આ બેન ચૂકવવા પડે તરત.
પૈસા દઈ દેવાના. પણ મારે એક કામ જોવે, કામ મારું રેડી થવું પડે.
શું કામમાં તમારે કઈ નહીં કેવું પડે,
હું કદાચ ગામમાં ગયો હોય તો તમારે આરામ નહીં કરવાનો.
તમારા કામમાં નહીં કેવું પડે. કામ અમારું એક નંબર. આ જો આટલી બધી દાડીઓ છે, કેટલી બધી છે,
તમારો મોટો વેપાર
20,000 ની દાડીઓ કરી નાખી અમે મહિનાની અંદર.
તો મારો કઈ કોન્ટેક્ટ થાય કરાવજો, મારે કાલથી દાડી આવવું છે.
કઈ વાંધો નહીં, આ બધું પતાવો, તમારું વીણ લઈ ભાઈ, તમે આવતા રહો ભેગા ભેગા દાડીએ.
હા તો વાંધો, એક બીજી સમસ્યા હે, દાડી આવું તો તમારે કોઈને કહેવાનું નહીં કે શેઠે દાડી આયા હતા.
શું સમસ્યા હજી વળી? અમે કોઈને ન કેવી, પછી
તો વાંધો નહીં, તો બુકિંગ કરજો.
તમારે ઘરે નવા કપડાં પહેરીને આવતું રહેવાનું, વાડીએ આવીને બદલાઈ નાખવાના. અમે એમ જ કેવી ગામમાં નીકળે એટલે ઓફિસે જ આવી, અહીંયા આવીને ભલે ઠેલીઓ લઈને કપા વીણતા હોય.
હા, એ કરવું પડશે. તો આપણે કાલની તારીખ લખી નાખો.
એટલે એમ તમારી તારીખ આવી જાય. હાલો કાલ સવારે પથ્થુભાઈ ના ત્યાં ત્રણ જણા દાડીએ જવાનું.
હાલો.
રેડી, હાલો, બરોબર.
લેવા આવવું પડશે કે?
લેવા તો આવવું જ પડે, અમારી પાસે ચા વાહન છે.
તો વાંધો નહીં, ટેમ્પામાં બેસી જજો.
ટેમ્પો નહીં, ફોર વ્હીલ સિવાય નથી આવતા એમે. ટેમ્પો નહીં હાલે અમારે.
તમે કરીને ફોર વ્હીલ પર મારે ભાડે ગોતવા જવું પડશે ને.
ના, તમારે ગોતી પડશે, ફોર વ્હીલ અમારે જોઈશે, નકર નહીં આવી. બધે ફોર વ્હીલ અમને લેવા આવે. ફોર વ્હીલ લઈને આવશો તો અમે આવશું, તો લખું, નકર હજી ચેકી નાખું.
વાંધો નહીં, ફંટી તો હાલશે ને?
ફંટી હાલે ભલા માણસો, અમારા એસી સિવાય એક બે આવતા જ નથી.
ફંટીમાં એમ આવી જ નહીં.
એસી વાળી જ જોઈ હો, એસી વાળી જ
એસી તમારી વાળી ગાડી જોઈ.
એસી સિવાય એક નથી આવતા.
છે.
પછી ભલે ને કપા વીણવા પડે, પણ એસી વાળી ગાડી જોઈ પેલા, બરોબર?
તો વાંધો નહીં, એસી વાળી લમ તારે. પછી આ એક વાત ન ભૂલતા, મારું કંઈક કરજો.
પાકું, તમે તમારું વીણ લઈ એટલે તમને ભેગા ભેગા લઈ લઈશું દાડી.
હા તો વાંધો નહીં, લખી નાખો.
હાલો હાલો, તમારું ફાઇનલ, બરોબર?
હાલો તારી સવારમાં ફોર વ્હીલ આવી જાય છે આપણી અહીંયા.
સવાર પાકું, સવારે તમ તારે અમે આવી જઈશું અમારી રીતે તૈયાર થાય.
હા તો વાંધો નહીં, હાલો હું જવા દઉં.
ભલે હાલો. ફોર વ્હીલની વાત થઈ હતી અને તમે
પણ એમાં એવું હતું, આ રોડ ખરાબ હે ને, મને છે ભાડે ન મળે, એ એમ કે તમે ઠોકી દીશો.
ભાડે તો હા, ફોર વ્હીલ સિવાય તે આવતા નથી, વીઆઈપી દાડીએ.
તેમ કોણ એટલે આવી, બાકી એમ આવી નહીં.
પણ એને હું તમને 100 વધારે થઈ દઈશ પાકું.
પાકું ને અહીંથી પાછા મૂકી જાવ છે, બરોબર?
ના ના, 100 વધારે થઈ દઈશ.
આમાં હમાતાય નથી હરખા.
તો હમાતા ચાર બે વાર્યા તમે તો જાઓ
પણ તે મારી પરિસ્થિતિ સમજો, હું તમે દાડી આવો ત્યારે કહેતો હોય.
પણ આવું ન હાલે ને, અમે વીઆઈપી દાડીએ, ફોર વ્હીલ સિવાય તમને વાત તો કરી દે આયા તારે ઘરે.
એકદમ એકદમ લડી લો.
કઈ વાંધો નહીં, 100 રૂપિયા વધારે આપી દીજો.
વધુ થાય છે દાડી, બરોબર?
હા હા, પણ હા, મેં તમે ઉતરવું પડશે હેઠે.
ઓછું નહીં હાલે કઈ. હું હેઠો નહીં, પગ નહીં મૂકું વાડી સિવાય, ગારા હું તે નહીં ઉતરું.
એટલે ઉતરો
ઉતરો ઉતરો ઉતરો, હેઠા ઉતરો, હેઠા ઉતરો, મને બારસો મારો ટાંગો નવરો કરશો તમે.
ઉતરો એલા.
આમ હાલે એટલે તમને કીધું
પણ
એ છે કામ ન હોય પછી આવ.
ફોર વ્હીલ લઈને આવો તમે.
આમ નો એટલે
આવતી વખત ફોર વ્હીલ.
પગ બગાડ્યો મારો, જો પગ.
આમ જો એ
હાલો બે જાઓ, બે જાઓ, બે જાઓ, પાછા બે જાઓ.
હવે શું દેવા ભાંગી નાખ્યો ડો મારો ટાંગો.
આ શેઠ ને હવે.
પણ ઈ તમને હમણાં દવાખાને લઈ જાઉં, અમારો કપ્પા હમણાં બગડી જશે.
શું હવે મારો ટાંગો નવરો કર્યો તમે.
આજ આજનો દી રડી લો.
તમને એટલે કીધું ફોર વ્હીલ સિવાય એમ નથી જાતા જઈ.
હાલો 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 જલ્દી.
શેઠ હવે આવું ન કરતા હો, ટાંગો નવરો કર્યો મારો ભલા માણસો. જો
પણ એ તમારી વાત સાચી, પણ ફોર આવતી વખતે ફોર વ્હીલ પાકી છે,
ફોર વ્હીલ વગર હવે નહીં લેવા આવતા અમને કોઈ દી.
લખાવી નવી ફોર વ્હીલ.
હા, જો આ
શેઠ આમાં કપાત નથી.
આમાં ચા કપા હે, ચા વીણવાનું
કોણ?
આમાં શું કરવાનું અમારે?
કપા, આમાં કપાત છે નહીં કઈ.
અરે બતાવું તમે ચા ઈ કહો. આ રહ્યો ને ઈ કપા નહીં,
હા, તો
તો
ઓઇલ કઈ સાઈડ આવ્યો બીજો આપણો.
ઓલકાય છે.
હા, આ તો વીણી લીધો ને આમાં તો 200 રૂપિયામાં થયા હતા.
હાલો તાર ઇનપા લઈ લો. લે શેઠ, આ જામુડા લાગે છે.
કયા
આ એરિયા જો
એટલે એ જાંબુડા હે,
જામુડા?
જામુડા હે.
એ ખાતો નહીં, જામુડા નથી.
હા, જામુડા છે આ તો.
જાંબુડા હે, જાંબુડા.
વેલા હે ટેળી જઈ છે ઢોક્યા, જામુડા નથી. એ મારો દવા.
મને જામુડા જેવું લાગે છે.
ના ના, એ બેહોશ કરવાની દવા હે. આ તમે લખણ કરો ને બહુ, એટલે સાઈઝ ભેગું નાખ્યું ને પીવરાઈ દઉં.
આવું વાવા તમે? હા, આવું ન કરાય શેઠ કોઈને.
ના ના, હું તો મજાક કરું રાજા.
છે.